જેઠ મહિનો બેહી જાય, ખેડૂએ ખેતર ખેરીને લાપસી જેવું કરી નાખ્યું હોય, પરસેવાથી ધરતીને ધરવી હોય, અને આમ ક્યાંકથી કાળી વાદળી દેખાય અને ખેડૂત જે રાજી થાય, કારણ કે ખેડૂતનું નવું વરસ વાવણી છે. પણ વાદળપતિ તારી વાટ અને ઈ જેઠ મહિને જોવાય, પછી મીઠું મીઠું આભે મંડાય, એ ઈ તો માનવ કેરી મેહુલા. આખા જગને કે આખા જગને હરિયાળું રાખનારી વાદળડી પણ કાળી છે. આખા જગને હરિયાળું રાખનારી વાદળડી પણ કાળી છે. આખા જગનું દર્શન કરાવનારી આખલ.